નમસ્કાર મિત્રો, મેઘરાજા બોલાવશે ધબધબાટી. આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 8 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સોમવાર નીચેના 8 જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે અતિભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ. આ ઉપરાંત 11 જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ જિલ્લાઓમાં સમાવેશ થાય છે મોરબી, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, સાબરકાંઠા, અમરેલી, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા. આગાહીઓને પગલે સ્થાનિક વહીવટીતંત્રને સાવચેત રહેવા અને જરૂરી પગલાં લેવાની સૂચના આપવામાં આવી રહી છે. નાગરિકોને પણ વાવાઝોડા, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ આવે ત્યારે સુરક્ષિત સ્થળોએ રહેવા અને બિનજરૂરી બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે, જેથી વાહન ચાલકોને સાવચેતી રાખીને સલાહ આપવામાં આવી રહી છે. 17 જૂન રોજ ભાવનગર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેની સાથે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ખેડા, આણંદ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે.